રાજ્યના વાતાવરણમાં મોટા પલટાવ આવવાને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા તટીય વિસ્તારોમાં અનેક પ્રકારની નવી હાઈ પ્રેશર અને નવી નવી લો પ્રેશર સિસ્ટમનું લાંબા સમયના વિરામ બાદ ફરીથી અત્યારે સર્જન થતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો દરિયાની અંદર બનવાની સાથે સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મધ્ય ભારતના વિસ્તારોથી બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર સિસ્ટમનો મજબૂત ઘેરાવો નવી નવી સિસ્ટમો વધારી રહેલી જોવા મળી રહી છે. સાથે જ ઊંડાણવાળા દરિયામાં ભયંકરથી લઈને અતિ ખૂંખાર નવા નવા વાવાઝોડાનું ફરીથી પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક તરફ સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા દરિયાની અંદર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, તો બીજી બાજુ ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ એક સાથે ચાર મજબૂત સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ત્રણ નવી હાઈ પ્રેશર સિસ્ટમ અને બે મજબૂત લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અનેક વિસ્તારોમાં અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ઓમાનના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારોની વચ્ચે પણ એક મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. તે જ રીતે મધ્ય ભારતના વિસ્તારમાંથી દક્ષિણીય ભારતના વિસ્તારોમાં હૈદરાબાદ નજીક એક હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર અસરવાળું નવું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે અને નવા પરિભ્રમણને લઈને ગુજરાતનો વાતાવરણનો સંપૂર્ણ વિસ્તાર આ સિસ્ટમના ઘેરાવાની અંદર આવી રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસરોના ભાગરૂપે આજની રાત્રિથી ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. ઘોર અંધકારવાળા કાળા ડિબાંગ વાદળો ગુજરાત ઉપર આજની રાત્રિથી ભારે અસરો દર્શાવતા જોવા મળવાના છે, જેને આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. અંધકારવાળી રાત્રિને લઈને ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાત ઉપર સિસ્ટમનું ભારે જોર અને સતત દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમના દબાણને ઘેરાવાને લઈને કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો ઉપર પણ અત્યારે ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમની ગતિવિધિઓ અને ગુજરાત ઉપર બની રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે ગુજરાતમાં આજની રાત્રિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી અનેક પ્રકારની નવી નવી સ્ટ્રફ લાઇન બની રહેલી જોવા મળી રહી છે. સાથે જ ઓમાનના વિસ્તારથી લઈને અફઘાનિસ્તાનના વિસ્તારોમાં સક્રિય બનતા હાઈ પ્રેશરવાળા મજબૂત ઘેરાવાને લઈને તોફાની પવનોની તીવ્રતા બદલાઈને હવે ગુજરાત ઉપર અસર દર્શાવતી હોય તેમ ઓમાનના વિસ્તાર, ઈરાનનો વિસ્તાર, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશાઓ બદલાઈને ગુજરાત ઉપર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ વધી રહેલા ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સિસ્ટમના ભારે દબાણને લઈને ગુજરાત ઉપર ફરીથી સિસ્ટમનો ઘેરાવો હવે સક્રિય બનતો જોવા મળવાનો છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિથી સિસ્ટમની અસરો ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. રાજ્યની અંદર ડબલ ઋતુના પગલે નવી આગાહીને પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેને લઈને ગુજરાત ઉપર હવે ઉનાળાની શરૂઆત પણ જોવા મળવાની છે. ગુજરાતની અંદર બપોર દરમિયાન ભયંકર ગરમીનો માહોલ ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે, તો રાત્રિ દરમિયાન રાજ્યની અંદર કડકડતી ઠંડીનો અહેસાસ થતો જોવા મળવાનો છે અને તે વચ્ચે આવી રહેલા વાતાવરણની અંદર મોટા પલટાવને લઈને ગુજરાત ઉપર માવઠાનું સંકટ પણ વધતું જોવા મળી શકે છે, જેવી પણ નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે બદલાઈ રહેલા પલટાવને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારો, ઓમાન, અફઘાનિસ્તાન અને અરબ સાગરના વિસ્તારોમાંથી ગુજરાત ઉપર પવનની તીવ્રતાઓ વધતી જોવા મળવાની છે અને જેની ગતિવિધિને લઈને ગુજરાતની અંદર પવનની ઝડપ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચારે દિશાઓમાંથી ભયંકર પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળી શકે છે. આમ ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર ઘોર અંધકાર પણ ફેલાતો જોવા મળવાનો છે. સાથે જ કયા કયા જિલ્લાઓની અંદર કેવી અસરો જોવા મળી શકે છે, કયા વિસ્તારમાં કેવું ટેમ્પરેચર રહેશે તેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ તરફ નજર કરીએ તો મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર હવેથી ગરમીનો માહોલ બનતો જોવા મળવાનો છે, જેને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ટેમ્પરેચરની અંદર પલટાવ આવતા જોવા મળી શકે છે. અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદના વિસ્તારથી ખંભાત, વડોદરાના પંથકોથી લુણાવાડા, ગોધરાના વિસ્તારથી બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ જોર દર્શાવતી જોવા મળી શકે છે. પવનોની તીવ્રતાની અંદર મોટા પાયે વધઘટ થતી જોવા મળવાની છે, જેને લઈને અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ પણ ધીમી ગતિએ હવે નબળું પડતું જોવા મળવાનું છે. અને ટેમ્પરેચરની માહિતી મેળવવામાં આવે તો ચોવીસ ડિગ્રીથી સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનું છે. સાથે જ ગુજરાત ઉપરથી પસાર થતી મજબૂત સ્ટ્રફ લાઇનને લઈને પણ ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો અસર દર્શાવતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારો અને બપોર દરમિયાન ગરમીનું જોર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળવાનું છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ ગરમી અને ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. ભાવનગર, બોટાદ, જસદણ, રાજકોટ, ચોટીલા, ગોંડલના વિસ્તારથી અમરેલીના વિસ્તારથી અલંગનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, મહુવાના ક્ષેત્રોથી લઈને ઉના, વેરાવળને જૂનાગઢના પંથકોમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, ભાણવડ, દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલાના વિસ્તારથી ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારો ઉપર એક તરફ ઘોર અંધકાર તો બીજી બાજુ વાદળોનું ઝુંડ ઘેરાતું ગુજરાત ઉપર અને ભારે અસરો દર્શાવતું ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા ઠંડા અને ભેજયુક્તના પવનોની લહેરોને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર સતત પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને જેને લઈને દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે હલચલ વધવાની સાથે સિસ્ટમનું દબાણ સક્રિય બનીને ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં જોર દર્શાવી રહેલી સિસ્ટમ જોવા મળી રહી છે. સાથે જ જો કચ્છના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો કચ્છ ઉપર પણ હવેથી દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે, જેને લઈને કચ્છની અંદર લખપત, નળિયા, બાડેલી, ખાવડ, રાપરના વિસ્તારથી ગાંધીધામને માંડવીના ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી છે, જેમાં બાવીસ ડિગ્રીથી પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઠંડીનું પ્રમાણ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં જોવા મળશે અને જેને લઈને કચ્છની અંદર પણ અવારનવાર પલટાવ અને વાદળોના તીવ્ર ઝુંડ ફરીથી કચ્છ ઉપર ઘેરાઈને અસરો દર્શાવતા જોવા મળવાના છે. દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમવાળા જંગલોવાળા વિસ્તારોની અંદર પણ હવેથી ભેજના પ્રમાણની અંદર ધીમી ગતિએ વધારો થતો જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતા પણ વધતી જોવા મળવાની છે. આમ આવી રહેલા વાતાવરણની અંદર મોટા પલટાવને લઈને દક્ષિણીય ગુજરાતના વાતાવરણની અંદર નવા ફેરફાર આવતા જોવા મળશે, જેમાં જાંબુસર, કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારોની અંદર, દહેજના પંથકોથી લઈને ભરૂચ, ડેડિયાપાડાના વિસ્તારથી કોસંબા, વાંકલ, ઉમરપાડાના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારોથી લઈને બારડોલી, વ્યારાના પંથકથી લઈને નવસારીના વિસ્તારોની અંદર, બીલીમોરાના ક્ષેત્રોથી વનસાડા, આહવા, સાપુતારા, વલસાડના વિસ્તારથી વાપીના વિસ્તારોની અંદર મોટા પલટાવની આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓને લઈને પણ દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ આજની રાત્રિથી વધતું જોવા મળવાનું છે. રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીનું જોર હવેથી વધતું જોવા મળી રહ્યું છે અને ઉત્તરીય ભારતના વિસ્તારો સાથે સાથે પાકિસ્તાનના વિસ્તારોમાંથી આવતા પવનોની ગતિવિધિઓ હવે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું સંક્રમણ અને જોર વધારી રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ઉત્તરીય ગુજરાતની અંદર રાધનપુરના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોથી હિંમતનગર, મહેસાણાના વિસ્તારોથી લઈને થરાદના વિસ્તારોની અંદર પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના વાતાવરણ ઉપર ચારે દિશાઓમાંથી બની રહેલા ઠંડા અને તોફાની પવનોના ગતિવિધિના જોરને લઈને ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત ઉપર ધીમી ગતિએ ફરીથી વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે. હાલ ગુજરાત ઉપર મજબૂત શિયર ઝોનનો પટ્ટો ઘેરાઈને ઠેર ઠેર વિસ્તારોમાં અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, દરિયાના ઊંડાણવાળા ભાગોમાં અનેક પ્રકારની નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે સક્રિય બનીને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે સૌથી વધારે વરસાદની સ્થિતિ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ કાશ્મીરના વિસ્તારોથી લઈને લેહ લદ્દાખના વિસ્તારોની અંદર બરફ વર્ષાની સાથે વરસાદનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર પણ આવનાર પાંચ દિવસોમાં મોટા પલટાવ સાથે સક્રિય બનેલા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને ગુજરાતનું વાતાવરણ પલટાતું અને ઠંડીનું પ્રમાણ ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે.